સૌપ્રથમ તો સતત 17 વર્ષથી આ બ્રિલિયન્ટ ટિપ્સના ચાલતા Gtpl પ્રોગ્રામમાં આ સરસ મજાના ટિપ્સ માટે 18 વર્ષમાં આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. હું સમીર ગજ્જર, પોતે મેથ્સ અને સાયન્સનો શિક્ષક છું. આજે ઘણી બધી ટિપ્સ એવી જે પરીક્ષાલક્ષી છે, જે બાળકોએ તેમજ માતા પિતાએ ધ્યાનમાં રાખવા જેવી છે, એના અંગે આપણે આગળ ઉપર વાતચીત શરૂ કરીશું. તો સૌપ્રથમ તો બાળકોને માટે ધ્યાન રાખવા માટે માતા પિતાએ ઘરના વાતાવરણ ઉપર ખૂબ જ ફોકસ કરવાનું રહેશે. ઘણી વખત બાળકોની હાજરીમાં ઘરના પ્રસંગો કે બીજી બધી ચર્ચાઓ કરતા હોય તો એ ન કરવી જોઈએ, કારણ કે એની અસર બાળકના માનસ પટલ ઉપર થતી હોય છે. એટલે બાળકને અભ્યાસના સમય બાળકો માટે થઈને એમના સારા પરિણામ માટે વાલી મિત્રોએ આનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. બીજી વસ્તુ એ કહેવાની છે કે બાળકોને ભણવા માટેનો જે રૂમ છે તેમાં એ વાતાવરણ ખૂબ જ સારું, શાંત તેમજ એકદમ નિરોગી હોય એવી જગ્યાએ બેસીને કે જ્યાં હવાની અવર જવર ઉજાસવાળું હોય તેવી જગ્યાએ અભ્યાસ કરવો જોઈએ. બીજી વસ્તુ એ છે કે જેમ જેમ પરીક્ષા નજીક આવે છે તેમ તેમ બાળકો વધારે ટેન્શનમાં આવતા હોય છે. તો એવા સમયે વાલી મિત્રોએ, માતા પિતાએ શું કરવાનું છે કે બાળક સાથે બેસવાનું છે. બાળક સાથે બેસીને એને સાંત્વન આપવાનું છે કે બેટા, કેવી તૈયારી ચાલે છે તારી, કેવું ભણે છે, તને કઈ તકલીફ છે, વત્તા ઓછા માર્ક્સ આવે તો ચિંતા નહીં, તે સારી મહેનત આખું વર્ષ કરી છે, તારું પરિણામ સારું જ આવવાનું છે. આ રીતે બાળકોને માતા પિતાએ પુશઅપ કરતા રહેવાનું છે. હવે વાત આવે છે બાળકની પોતાની. બાળક પોતે બોર્ડ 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 એવા હાવથી થોડો મૂંઝાતો હોય છે, પણ એવું કંઈ જ નથી હોતું. જ્યારે પરીક્ષા આપવા બેસશે એટલે ઓટોમેટિક બધું યાદ આવશે, એટલે વિદ્યાર્થી મિત્રો ચિંતા કરવાની કોઈ જરૂર નથી. એનું કારણ એ છે કે તમે આખું વર્ષ સતત મહેનત કરી છે એટલે તમારું રિઝલ્ટ સારું જ આવવાનું છે. બસ ખાલી એને એન્જોય એક્ઝામ, જેમ કે માણવાની છે, પ્રસંગ છે, એ રીતે તમે તૈયાર રહો. બીજી વસ્તુ એ છે કે વાંચવાની વાત કરીએ તો વાંચવા માટેના વિષયો ખાસ કરીને મારો આગ્રહ એવો છે કે સવારે વહેલા સમયે અથવા તો સાંજના 8 વાગ્યા પછીના સમયમાં વાંચવાના વિષયો લેવા જોઈએ, જેથી વાતાવરણ શાંત હોય અને આપને યાદ પણ રહે. સાથે સાથે ગણવાના વિષય છે, જેમ કે ગણિત છે, એકાઉન્ટ છે કે સ્ટેટ છે, એવા વિષયો બપોરના સમય અથવા તો ઊંઘ આવતી હોય એવા સમયે ગણવા જોઈએ. જેનાથી શું થશે કે આપને ગણિત જેવા વિષય માટે ઊંઘ આવવાની શક્યતા ઓછી રહેશે. સાથે સાથે એ પણ નોંધવાનું રહ્યું કે દરેક વિષયો જે છે, તમારા સોંપેલા જે તમારા કોર્સના આખા જે એક્ઝામના વિષયો છે, એ વિષયોનું એક ટાઈમ ટેબલ બનાવો અને એ ટાઈમ ટેબલમાં કેટલા દિવસ બાકી છે એક્ઝામના, એના માટે દરેક વિષય માટે કેટલો સમય જોઈશે, એ સમય સાથે સાથે દરેક દિવસે જે તે વિષય, ગણિત છે, વિજ્ઞાન છે, અંગ્રેજી, સમાજ વિદ્યા છે, એકાઉન્ટ છે, સ્ટેટ છે, ફિઝિક્સ છે, કેમેસ્ટ્રી, કોઈ પણ વિષય છે, એને કેટલા કલાક આપવા છે એનું અત્યારથી જ આયોજન કરી લો. બીજી વસ્તુ, ઘણી વખત વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે આવડતા વિષયો વધારે લેતા હોય છે અથવા આવડતો ટોપિક વારંવાર વાંચતા રહેતા હોય છે કે ગણતા રહેતા હોય, તો એવું હવે કરવાની જરૂર નથી. હવે છેલ્લા સમયે ઘણું બધું ન આવડતું હોય તો બધું જ કરવા જવાની જરૂર નથી, પણ એમાંથી ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ કરી લેવાની જરૂર છે. હવે વાત આવે છે કે વિષયો વાઇઝ કેવી રીતે કરવું કામ, તો ગણિત જેવા વિષયમાં વધારે પ્રેક્ટિસની જરૂર હોય, જ્યારે એસએસ જેવા વિષયમાં વાંચવાની વધારે જરૂર હોય તો અથવા લેખન કાર્યની જરૂર હોય તો ત્યાં એ કરતા રહેવું. ક્યારેક ગણિત કે એકાઉન્ટ કે સ્ટેટ જેવા વિષયો વાંચવા ન જોઈએ. સાથે સાથે આ બધું કરવાની સાથે સાથે વિદ્યાર્થીઓ પોતાના સ્વાસ્થ્યનું પણ ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે સ્વાસ્થ્ય સારું હશે તો જ તમારું મગજ કાર્યરત થશે. અને તમારે એક જ રીતે કામ કરવાનું છે કે હું બેસ્ટ છું, હું બેસ્ટ કરીશ અને મારું રિઝલ્ટ પણ બેસ્ટ આવશે. આવા એકદમ ગૌરવભર્યા ભાવ સાથે તમારે તૈયારી અને એક્ઝામ આપવા માટે જવાનું છે. ખાસ કરીને ગણિત જેવા વિષયની અંદર જ્યારે પરીક્ષા આપવા જતા હો છો ત્યારે પરીક્ષા હોલની અંદર ઘણી વખત વિદ્યાર્થીઓ કોઈ એક દાખલાનો જવાબ ના આવે તો એની પાછળ ખૂબ જ સમય બગાડી દેતા હોય. તો મારી મત મુજબ આપણે એ દાખલામાં વધારે સમય લાગે એવો છે અને નથી કોઈ સૂઝ આવતી, તો એના માટે તમારે એને માટે થોડી જગ્યા જવા દઈને આગળ વધવું જોઈએ. ખાસ કરીને દરેક વિષયની જો વાત કરીએ, ઓવરઓલ ઓલ સબ્જેક્ટ્સની, સાયન્સ હોય, કોમર્સ હોય કે ટેન્થ સ્ટાન્ડર્ડ હોય, તો જ્યાં પહેલા રોકડિયા માર્ક્સ વાળા પ્રશ્નો છે, જેમ કે એમસીક્યુ વાળા છે, વન માર્ક છે, ટ્રુ એન્ડ ફોલ્સ છે, સાચા ખોટા, આ બધા પહેલા કરી લેવા જોઈએ. ત્યારબાદ તમને આવડતા પ્રશ્નોનું સેક્શન પહેલા લેવો જોઈએ અને સેક્શનની અંદર જે તે સેક્શન લો એના પૂરા ક્વેશ્ચન્સ એટેન્ડ પૂરા કરવા. એવું ન કરવું કે સેક્શન સી શરૂ કર્યો અને પછી સેક્શન સી ના બે પ્રશ્નો લખ્યા પછી સેક્શન બી ના ત્રણ પ્રશ્નો, એવું ક્યારેય ના કરતા. જે તમારી જે પરીક્ષા ચેકનું પેપર ચેક કરવાવાળા પરીક્ષક છે એની તમારા ઇમેજ ખરાબ અસર ઊભી કરશે એના માનસ પટલ ઉપર, એટલે આવું ક્યારેય ન કરતા. ત્યારબાદ સવાલ આવે છે કે હેલ્થ માટે, તો હેલ્થ માટે તમે ઉજાગરા તો ન જ કરશો, પણ સાથે સાથે ઊંઘવા માટેનું એક શેડ્યુલ ચોક્કસ કરો કે રાત્રે 11થી સવારના 5:30 કે 6, એટલે પૂરતી ઊંઘ પણ લેવી આવશ્યક છે જો મગજને સારી રીતે કાર્યરત કરવું છે તો.
ઘણી વખત શું થતું હોય છે, બાળકો પરીક્ષા આવતી જશે એમ એમ ઉજાગરા વધારે કરતા જશે, જેના કારણે એમના હેલ્થ ઉપર અસર કરશે અને આ સિસ્ટમ જો ચાલુ રાખશે તો પરીક્ષામાં પેપર લખતી વખતે ઊંઘ આવશે, એટલે એવું ક્યારેય ના કરવું. બીજું મારે એક સૂચન એ પણ છે કે મેક્સિમમ પેપર લખવાની પ્રેક્ટિસ કરો. મેક્સિમમ પેપર લખવાથી શું થશે કે ઘણી વખત એના એ જ પ્રશ્નો તમારા પૂછાશે તો એ ઓટોમેટિક માઇન્ડને રિકોલ કરી દેશે, તમારે યાદ રાખવાની પણ જરૂર નહીં પડે અને ઓટોમેટિક પરીક્ષા હોલની અંદર તમને ઓટોમેટિક યાદ આવશે. ત્યારબાદ પરીક્ષા હોલની અંદર પણ ઘણી વખત વિદ્યાર્થીઓ મેં જોયા છે કે જતા છેલ્લે સુધી વાંચતા હોય છે, તો છેલ્લે વાંચવાનું એકદમ 2 કલાક પહેલા બંધ કરી દો અને ગણિત અને વિજ્ઞાન જેવા વિષયની અંદર ચેપ્ટર વાઇઝ ફોર્મ્યુલા વાંચીને બનાવી અને છેલ્લા સમયોમાં એવા ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચનના જે ફોર્મ્યુલા છે કે ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આન્સર છે એના એક બુક્સ બનાવીને એને જ વાંચવાનો આગ્રહ રાખો. ત્યારબાદ સવાલ આવે છે છેલ્લે પરીક્ષા હોલ પર પહોંચવાનો. તો ઘણી વખત વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે પરીક્ષા હોલ ઉપર જતી વખતે ઉતાવળ કરતા હોય છે અને મોડા નીકળતા હોય છે. ઉતાવળ કરે અને મોડા નીકળે એટલે એના કારણે રિસિપ્ટ રહી જવાના ચાન્સ રહેતા હોય છે કે કઈ વસ્તુ પેન પેન્સિલ કે એ ભૂલી જવાના. આ બધું આગલા દિવસે રાત્રે તૈયાર કરીને મૂકી દેવું, રિસિપ્ટની ઝેરોક્ષ કરાવી લેવી અને આ સાથે સાથે વાલી મિત્રોને પણ એ ધ્યાન રાખવાનું કે સમય કરતા વહેલા નીકળજો, કારણ કે બધાને ગુજરાતની અંદર આટલા બધા વિદ્યાર્થીઓ એક સાથે પરીક્ષા આપશે એટલે ટ્રાફિક થવાની પૂરેપૂરી સંભાવના રહેશે. તો એ પ્રમાણે સમય સારણીની ચોક્કસતા નક્કી કરીને એ પ્રમાણે સમયથી 1.5 1.75 કલાક પહેલા જે તે અંતરને ધ્યાનમાં રાખીને નીકળશો. અને ક્યારે પણ કોઈ વિદ્યાર્થી પરીક્ષા આપવા જતા હોય કે આવતા હોય તો એમને પહેલા જવા દેવા એવો આગ્રહ પણ રાખજો. આવી હું સમગ્ર જનતાને પણ અપીલ કરું છું. ત્યારબાદ છેલ્લે જ્યારે એક્ઝામ હોલમાં જઈએ છે એ પહેલા પહેલા વિદ્યાર્થી મિત્રો અંદર અંદર ચર્ચા કરતા હોય છે કે તે આ કર્યું છે, તે પેલું કર્યું છે. આવા કોઈ ચર્ચામાં ઉતરવાની જરૂર નથી જે તમને નેગેટિવ અસર કરશે. બસ તમે જે કર્યું છે એ શ્રેષ્ઠ કર્યું છે અને તમે જ શ્રેષ્ઠ છો અને તમે શ્રેષ્ઠ રિઝલ્ટ લાવવાના છે અને ભગવાને તમને આ પરીક્ષા રૂપી તમારું રિઝલ્ટ સારું આપશે એવી દ્રઢ ભાવના સાથે, તમારી મહેનત ફળશે એવી દ્રઢ નિશ્ચય અને સંકલ્પ સાથે એક્ઝામ આપવા જશો. ભગવાન તમને ખૂબ જ સારો રિઝલ્ટ આપશે અને તમારું સફળતાના શિખરો તમે સર કરો એવી હું સમીર ગજ્જર, વિષય શિક્ષક ગણિત અને વિજ્ઞાન, હું આપને ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ.
નમસ્કાર. છેલ્લા 17 વર્ષથી ચાલતા આવતા અને સૌથી પોપ્યુલર પ્રોગ્રામ બ્રિલિયન્ટ ટિપ્સમાં સહભાગી થવાનો મને આનંદ છે. મારું નામ પ્રોફેસર નિગમ દવે, પંડિત દીનદયાલ એનર્જી યુનિવર્સિટી. વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પરીક્ષાઓના સમય નજીક આવતા જાય છે. તમે ધોરણ 10માં હો કે ધોરણ 12માં હો કે કોઈ પણ પ્રકારની પરીક્ષાની તૈયારી કરી રહ્યા હો, તો નેચરલી આપણા મનની અંદર એક પ્રશ્ન થાય કે પરીક્ષાની પહેલા, પરીક્ષાની દરમિયાન અને પરીક્ષાની પછી કઈ કઈ વસ્તુ આપણે ધ્યાનમાં લેવી જોઈએ.
તો હું સૌથી પહેલા તો એક્ઝામ્પલ આપીશ કે ક્રિકેટની દુનિયાની અંદર એવું કહેવાય છે કે ક્રિકેટની રમત પીચ ઉપર નથી રમાતી, પણ અંગ્રેજીમાં કહેવાય છે "Cricket is played between two ears." મતલબ છે કે ક્રિકેટ માઇન્ડ ગેમ છે અને જો મન બરાબર પાવરફુલ કામ કરતું હોય તો નેચરલી આઉટકમ પણ સારું જ આવે. તો કોઈ પણ પરીક્ષાની અંદર સફળતાને માટે સૌથી વધારે જરૂરી છે happiness of the mind, healthy mind. અને હેલ્ધી માઇન્ડ આપણે કેવી રીતે અચીવ કરી શકીએ? તો સૌથી પહેલા તો એનાથી શરૂ કરીએ કે પરીક્ષા દરમિયાન આપણને ઘણા બધા લોકો મળવા આવતા હોય છે, આપણા સગા સંબંધીઓ મળવા આવતા હોય છે, આપણા વેલ વિશર્સ મળવા આવતા હોય છે. પિયર પ્રેશર લાગી જાય એ સમયે આપણને ટેન્શન પણ લાગતું હોય પરીક્ષાની તૈયારીનું, કારકિર્દીની સફળતાનું થોડું ટેન્શન હોય. તો એ વખતે મગજની અંદર જો થોડા પણ નેગેટિવ પ્રોમ્પ્ટ આવ્યા તો એને લીધે આપણને તકલીફ પડવાની ઘણી બધી સંભાવના છે. તો એવું કહેવાય છે કે ઓફિસની અંદર આપણે કામ કરતા હોય અને ઓફિસની ઉપર જે ટેબલ હોય એ ટેબલની અંદર ક્લટર ના હોવું જોઈએ, એટલે કે આડાઅવળા કાગળ ના હોવા જોઈએ, ટેબલ એકદમ સાફ હોવું જોઈએ. લાઇકવાઇઝ પરીક્ષાની તૈયારી કરતી વખતે એ ખાસ ધ્યાન રાખવા જેવું છે કે માઇન્ડની અંદર ક્લટર ના હોવું જોઈએ, આપણું મન એકદમ રિલેક્સ હોવું જોઈએ. અને એના માટે આપણે ત્યાં ઘણી બધી પ્રાચીન ભારતની અંદર પદ્ધતિઓ બતાવવામાં આવી છે, જેવી કે મેડિટેશન કરી શકાય, પ્રાણાયામનો ઉપયોગ કરી શકાય, સવારના વહેલા ઉઠી અને આયુર્વેદિક સ્લીપ, જેને આયુર્વેદિક સ્લીપ કહેવામાં આવે છે, કે જે સાંજે જલ્દી સૂઈ જવાનું અને સવારે વહેલા ઉઠી જવાનું, અને જ્યારે આપણું મન સૌથી ફ્રેશ હોય ત્યારે પરીક્ષાની તૈયારી કરીએ અને ત્યારે જો આપણે પોઈન્ટ્સ લખીએ તો એ આપણને યાદ રાખવાની સંભાવના ઘણી બધી વધી જાય છે. After healthy mind comes healthy body, કારણ કે શરીર અલ્ટિમેટલી આપણને બહુ કામ આપે છે. પરીક્ષાની અંદર આપણી આરોગ્ય સારું રહેવું જોઈએ. તો નોર્મલ દિવસની વાત છોડી દઈએ, પણ પરીક્ષાના શરૂઆતના થોડા દિવસોમાં એ ખાસ ધ્યાન રાખવા જેવું છે, જંક ફૂડ એટલે કે જે બિન આરોગ્યપ્રદ ફૂડ છે એનાથી આપણે બની શકે એટલા દૂર રહીએ, ઘરે બનાવેલું ખાઈએ, સમયસર ખાઈએ અને હાઇડ્રેટેડ રાખીએ આપણા શરીરને, એટલે કે સતત પાણી પીધા રાખીએ, તો એને કારણે આપણું શરીર છે એ બરાબર કામ કરે. અને જો શરીર બરાબર કામ કરતું હોય, આપણું મન આપણને બરાબર સપોર્ટ કરતું હોય, તો નેચરલી પરીક્ષાની અંદર આપણું પરફોર્મન્સ છે એ રિલેક્સ થઈને જઈ શકીએ. પરીક્ષાની વાત કરીએ તો પરીક્ષાની પહેલા કેટલી તૈયારી કરવી, કેવી રીતે તૈયારી કરવી, દરેક લોકોની જુદી જુદી એક પદ્ધતિ હોય છે વસ્તુ યાદ રાખવાની, ગાણિતિક જે સમસ્યા હોય એને યાદ રાખવાની, ડેટ્સને યાદ રાખવાની અથવા તો ડિસ્ક્રિપ્ટિવ ઇન્ફોર્મેશન યાદ રાખવાની, દરેકની પોતપોતાની એક સ્ટાઇલ હોય છે. તો હું એવું સજેસ્ટ કરીશ કે તમને જે સિસ્ટમ અનુકૂળ હોય એ સિસ્ટમને તમે ફોલો કરો.
પરંતુ છેક છેલ્લી ઘડી સુધી પોસ્ટપોન નહીં કર્યા કરવાનું તૈયારી, કારણ કે છેલ્લી ઘડીએ જો એક સમયે આપણને એવું લાગવા માંડે કે વિશાળ પર્વત બની ગયો છે મારી સામે, ડોન્ટિંગ ટાસ્ક છે, તે વખતે પેનિક આવી જાય. આપણે ઘણીવાર જોઈએ છીએ રસ્તામાં કે પરીક્ષાની સેન્ટર પર જતા વિદ્યાર્થીઓ ટુ વ્હીલર પર પાછળ બેઠા બેઠા પરીક્ષાની લાસ્ટ મિનિટ પ્રિપરેશન કરતા હોય છે. તો એનાથી ફાયદો તો નથી થતો, પણ એનાથી ચોક્કસ ગેરફાયદો થાય છે, કારણ કે એ સમયે આપણા મનની અંદર વધારે પડતું ટેન્શન આવી જાય. તો જે ટેબલ હોય જ્યાં આપણે બેસીને તૈયારી કરતા હોઈએ, ત્યાં એ દિવાલમાં આપણી સામે વિઝ્યુઅલ ગ્રાફ મૂકી દઈએ અથવા તો એક આખું કોર્સ જે છે એની સમરી મૂકી દઈએ, તો એ આપણને વિઝ્યુઅલી એકદમ યાદ રહી જાય. તો ચાર્ટ, આપણું મન છે, આપણી આંખ છે, એ વિઝ્યુઅલી ઓરિએન્ટેડ છે. તો ડિસ્ક્રિપ્ટિવ માહિતી યાદ રાખવા માટે થઈને એને ગ્રાફની અંદર મૂકવામાં, ચાર્ટની અંદર મૂકી અને આપણી સામે રાખીએ અને એને સતત જોતા રહીએ, તો એ આપણા સબકોન્શિયસ માઇન્ડની અંદર આવી જાય અને એને કારણે આપણી તૈયારી બહુ આસાન બની જાય છે. છેલ્લી ઘડીએ દોડવાની જરૂર ના પડે, લાસ્ટ મિનિટ રિવિઝન કરવાની જરૂર ના પડે. સાથે સાથે આપણે એ પણ ધ્યાન રાખવું પડે કે ડિસ્ક્રિપ્ટિવ આન્સર આપણે આપીએ છીએ કે પછી એમસીક્યુ ની અંદર આન્સર આપીએ છીએ, તો what is expected from us? ઘણી બધી વાર વિદ્યાર્થીઓને એવું લાગતું હોય છે કે મેં પ્રશ્નનો જવાબ એકદમ સાચો આપ્યો, પણ મને ધારેલા માર્ક ના મળ્યા. એવું કેમ થતું હોય? એવું એટલા માટે થતું હોય કે વિદ્યાર્થીઓ ઘણીવાર પ્રશ્નને સમજી નથી શકતા. પ્રશ્નને સમજ્યા વગર આપણને જે આવડે છે એનો જવાબ આપણે આપીએ તો એને લીધે આપણને યોગ્ય માર્ક નથી મળતા. તો એ બહુ જરૂરી છે, ભલે પરીક્ષાનું ગમે તેટલું ટેન્શન હોય, સમયનું ગમે તેટલું ટેન્શન હોય, ટાઈમને આપણે ફૂલફિલ કરવાનું હોય, તો પણ એ બહુ જરૂરી છે કે એક્સક્લુઝિવલી ક્વેશ્ચન પેપર આપણને જે મળેલો છે, પ્રશ્નપત્ર મળ્યો છે, એને ધ્યાનથી વાંચીએ, ધ્યાનથી સમજીએ અને એની અંદર શું લખવાનું છે, આપણી પાસેથી શું માગવામાં આવ્યું છે, એને જો બરાબર ધ્યાનમાં રાખીને આપણે જવાબ લખીએ તો આપણને ધાર્યા માર્ક મળે જ મળે. એવું કહેવાય છે કે હનુમાનજીને જ્યારે એવું કહેવામાં આવ્યું કે તમે ઔષધિ લાવીને આપો, ત્યારે હનુમાનજીને ખબર નહોતી કે આટલા મોટા પર્વતની અંદર ઔષધિ ક્યાં છે, તો એમણે આખો પર્વત લાવીને આપ્યો. તો વિદ્યાર્થીઓ ઘણી બધી વાર આન્સર પેપરની અંદર, પોતાના ઉત્તરવહીની અંદર પણ આવું કરતા હોય છે કે આ આટલું મને આવડે છે, એમાંથી તમે તમારો જવાબ શોધી લો. તો એના લીધે આપણને ધારી સફળતા નથી મળતી. આપણે કોઈ જગ્યાએ અવતરણો ટાંકેલા હોય કે કોઈ જગ્યાએ અગત્યનો પોઈન્ટ આપણે લખેલો હોય તો એને હાઇલાઇટ કરીએ. પણ ઘણા બધા વિદ્યાર્થીઓને એવી પણ ટેવ હોય છે કે કારણ વગરના અંડરલાઇન કરે છે, તો એને કારણે આખું એસ્થેટિક છે આન્સર પેપરનું એ ખરાબ થઈ જાય છે. એવું કહેવાય છે કે આપની ઉત્તરવહી છે એક ફોટો ફ્રેમ જેવી દેખાવી જોઈએ કે જેની અંદર ચારે માર્જિન બરાબર દેખાવા જોઈએ અને વચ્ચે સ્પેસ હોવી જોઈએ. તો આટલું કરીએ તો આપણા હેન્ડરાઇટિંગ જે કંઈ પણ હોય, we cannot overnight change our handwriting, પણ એટ the same time આપણે જે લખેલું છે એની એક સારી ઇફેક્ટ કરી શકીએ. એની પછી આવે છે ફેક્ચ્યુઅલ નોલેજ.
ભલે ગમે તેટલા સારા હેન્ડરાઇટિંગ હોય, ભલે ગમે તેટલી સારી સ્પેસ આપણે વાપરીએ, પણ જો આપણો આન્સર અથવા તો આપણો જવાબ એ બરાબર ફેક્ચ્યુઅલ ના હોય તો ત્યાં આગળ આપણને માર્ક્સ જવાની સંભાવના છે. તો ફેક્ચ્યુઅલ ઇન્ફોર્મેશન આપણે પહેલેથી તૈયાર રાખવી જોઈએ, જેને કારણે આપણે સારી રીતે આન્સર આપી શકીએ. એટ the same time, જ્યારે પરીક્ષા ચાલતી હોય ત્યારે રાત્રે મોડે સુધી જાગવું નહીં, અથવા તો સોશિયલ મીડિયાની ઉપર બહુ ટાઈમ ના કાઢવો, અથવા તો વ્હાઇટ સ્ક્રીન ના રાખવી. આટલી વસ્તુઓનું આપણે ધ્યાન રાખવું જોઈએ. અને નેચરલી પરીક્ષાની વચ્ચે જો ગેપ આવે તો થોડા રિલેક્સ રહેવાનું, ટેન્શન નહીં કરવાનું. મને એવો પાકો વિશ્વાસ છે કે આટલા સરસ ઇનિશિયેટિવ જે ચાલી રહ્યા છે બ્રિલિયન્ટ ટિપ્સમાંથી, એમાંથી આપને જે એક્સપર્ટ્સ માર્ગદર્શન આપી રહ્યા છે, તો આપની પરીક્ષાની અંદર સફળતા નિશ્ચિત છે. અમારી સૌ તરફથી આપને સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નમસ્કાર.
વિદ્યાર્થી મિત્રો, છેલ્લા 17 વર્ષથી gujaratnews દ્વારા ચલાવતો પ્રોગ્રામ બ્રિલિયન્ટ ટિપ્સમાં આજે હું Doctor Harmik Vaishnav, School of Liberal Studies, Pandit Deendayal Energy University faculty આપની સમક્ષ છું. થોડી વાતો પરીક્ષા લક્ષી આપણે આજે કરીશું. આ થોડી વાતો મારે પરીક્ષા બાબતે કરવી છે, વિદ્યાર્થીઓ માટે અથવા અને વાલીઓ માટે પણ. ખાસ કરીને વિદ્યાર્થીઓની તૈયારી. એક સિમ્પલ વસ્તુ, એક ટીપ આપને આપી શકું કે જ્યારે તમે તૈયારીની કરો છો ત્યારે એમનું પ્રાયોરિટીના ટાઈમ ટેબલ બનાવો. તમે કયા વિષય ઉપર પ્રાયોરિટી કરવા માંગો છો? તમને કયો વિષય વધારે ફાવે છે એ પ્રાયોરિટી છે, કે તમને જે વિષય નથી ફાવતો એ તમારે પ્રાયોરિટી છે? એ રીતના પ્રાયોરિટી પ્રમાણે તમારું ટાઈમ ટેબલ બનાવો, હરરોજનું ટાઈમ ટેબલ બનાવો. બીજી વસ્તુ એ બી કરી શકાય, જ્યારે હવે પરીક્ષા નજીક છે, બે એક મહિનામાં પરીક્ષાઓ બધી આવશે, તમે 10મા ધોરણમાં હો, 12મામાં હોય કે કોઈ પણ પરીક્ષામાં હો, ત્યારે 2 મહિનાનું રિવર્સ ઇન્ટિગ્રેશન અથવા કે બેકવર્ડ ઇન્ટિગ્રેશનનું ટાઈમ ટેબલ બનાવી શકો. આજથી 2 મહિનામાં એવી રીતે ટાઈમ ટેબલ બનાવી શકો તમારી તૈયારીનું વિષયવાર, કે જ્યારે પરીક્ષા નજીક આવે ત્યારે કયા કયા વિષયો, કયા કયા ટોપિક્સ બધા પૂરા કરી શક્યા હોય. બેકવર્ડ ઇન્ટિગ્રેશન કરવાથી કયા કયા ટોપિક્સ, કયા કયા વિષયો ઉપર ભાર આપવું, જેમ પરીક્ષા નજીક આવતી જાય ત્યારે એ વિષય ઉપર વધારે ભાર આપવું, નહીં આપવું, બીજા વિષય ઉપર આપવું, એનો આપણને ખ્યાલ આવશે. તબિયતનું ધ્યાન રાખવું બહુ જ અગત્યનું છે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને પરીક્ષા જ્યારે બહુ દૂર ના હોય ત્યારે. સામાન્ય વસ્તુ એક એ છે કે ઘરનું ખાવાનું, ઘરનું ખોરાક લો. હેવી ફૂડ પરીક્ષા દરમિયાનમાં ખાસ કરીને હેવી ફૂડની લાઇટ રહેવું વધારે સારું, સ્ફૂર્તિ રહેશે, ઊંઘ પણ સરસ આવશે. બહારનું ખાવાનું ખાસ એવોઇડ કરો. વેકેશન પછી તો માતા પિતાની સાથે જઈ શકશો. ભગવાન ના કરીને ફૂડ પોઈઝનિંગ કે કંઈ તકલીફ પડી ગઈ પરીક્ષા સમયે, તૈયારી પણ બગડશે, પરીક્ષા પણ બગડી શકે.
ખાસ એક બીજી વસ્તુ એ છે કે પરીક્ષાના ટેન્શનમાં વાંચન વખતે આપણે વધારે મહેનત કરીએ છીએ, ઉજાગરા પણ કરીએ છીએ, જે એવોઇડ કરવા જોશે. સરખી ઊંઘ લો, સારી ઊંઘ લો, મેડિટેશન કરો, 10 મિનિટ રોજના શાંતિથી કોઈ શાંત ખૂણામાં બેસો. વિચારો આવશે, જે કોઈ વિચારો આવતા હોય, ટેન્શનના વિચારો આવતા હોય, પોઝિટિવ વિચાર આવે, આવવા દો. મેડિટેશન કરશો એનાથી જ ઘણો બધો ફાયદો થશે, માનસિક સ્વસ્થતા જળવાઈ રહેશે. સાથે સાથે જ્યારે પણ આપણે વાંચતા હોય, પરીક્ષાની તૈયારી કરતા હોય, દાખલાની ગણતરી કરતા હોય, કંઈ પણ બેસીને કરીએ ટેબલ ખુરશી પર, ત્યારે થોડી ફિઝિકલ મુવમેન્ટ કરવી બહુ જરૂરી છે. સતત 3 કલાક કમ્પ્યુટર સામે, ચોપડી સામે બેસવું બરાબર નથી. અડધી કલાક થાય, પોણી કલાક થાય, થોડીક ફિઝિકલ મુવમેન્ટ કરો. ઘરમાં જ આમ તેમ ચક્કર મારો, બધા સાથે વાત કરો અને ફરીથી ભણવા બેસી જાઓ. ફિઝિકલ મુવમેન્ટથી મગજ સ્વસ્થ રહેશે, ફ્રેશ રહેશે અને શારીરિક ક્ષમતા પણ આપણી સારી રહેશે. તો સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પરીક્ષાની તૈયારી સાથે એટલું જ અગત્યનું છે. ખાસ કરીને સ્ટ્રેસ, જેની માટે બહુ જ બધી ચર્ચાઓ થઈ છે. સ્ટ્રેસ માટે એક ધ્યાન એ રાખવું કે કોઈ અફવાઓથી કે કોઈ નેગેટિવ ન્યૂઝ, કોઈ પણ વસ્તુથી પ્રભાવમાં આવવું નહીં. તમારા ઉપર કોન્ફિડન્સ રાખો. જે મહેનત કરી છે એટલા વખતની એ ખાસ કરવું. અને કોન્ફિડન્સની વાત કરું, તમે બધાએ ચકદે પિક્ચર તો જોયું જ છે. એમાં બહેનોએ, પ્લેયર્સે બધાએ બહુ વર્ષોની મહેનત કરેલી છે, પણ છેલ્લે જેમના કોચ કબીર ખાને કીધેલું કે કોન્ફિડન્સથી રમો, તમારા માટે રમો છો, જીતવા માટે નહીં, માર્ક્સ માટે નહીં, પણ તમને આ વિષય ગમે છે, તમને આ પરીક્ષા ગમે છે, એના માટે દિલથી મહેનત કરી અને દિલથી રમશો તો ચોક્કસ રિઝલ્ટ સારું આવશે જ. એક બે વાત મારે વાલીઓને પણ કરવી છે, પેરેન્ટ્સને ખાસ કરીને. ખાસ તો પેરેન્ટ્સને એક વિનંતી કરવાની કે પરીક્ષાની પહેલા અને પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને મોટિવેટ કરો, એ લોકોને સાંત્વના આપો, પોઝિટિવ વાઇબ્સ જેને આપણે કહીએ એ આપો અને કોઈ પણ પ્રકારનું પ્રેશરની જરૂર નથી. કદાચ એકાદ પેપર ખરાબ ગયું, અમુક પ્રશ્નો નથી આવડ્યા, તૈયારી ઓછી થઈ છે, કન્ફ્યુઝન થયું છે છેલ્લી ઘડીએ, બાળક સ્ટ્રેસમાં આવી ગયું છે, તો પણ ચિંતા વગર એમને પોઝિટિવલી આગળ વધવા માટે એન્કરેજ કરો, મોટિવેટ કરો. પ્રેશરથી એનો કોઈ જ લાભ મળતો નથી.
કદાચ એક પેપર અથવા થોડા સવાલો ખરાબ ગયા છે, પ્રેશરથી બીજા પેપરો પણ બગડી શકે છે. તો પેરેન્ટ્સને ખાસ કરીને કોઈ જાતનું પ્રેશર નહીં. આ જિંદગીની પરીક્ષા આખી જિંદગીની પરીક્ષા નથી, આ એક પરીક્ષા છે. ભવિષ્ય નક્કી કરશે, પણ કમ્પ્લીટલી પૂરેપૂરું ભવિષ્ય એક જ પરીક્ષા તમારું બાળક માટે કરશે એવું જરૂરી નથી. પ્રેશર ન કરો, સરખામણી ન કરો. બહુ જ અગત્યની વાત છે જે અમે લોકો બીજા બધા જ પેરેન્ટ્સને કહીએ છીએ. મારા બીજા સાથી શિક્ષકો જે પ્રોગ્રામ જોતા હશે એ પણ સંમત થશે. સરખામણી ન કરો. તમારા કોઈ સગામાં સારા પર્સન્ટેજ આવ્યા, બોર્ડમાં રેન્કિંગ આવ્યું છે, કોઈ બાજુવાળાને રેન્કિંગ આવ્યું છે, એવી સરખામણી નથી કરવી. દરેક બાળકની, દરેક વિદ્યાર્થીની પોતાની આવડત છે, પોતાની એક કેપેસિટી છે, એ પ્રમાણે એ આગળ વધી શકશે. તો સરખામણી ન કરો. પોઝિટિવ વાઇબ્સ આપી બાળકને સ્વસ્થતા પ્રમાણે પરીક્ષાની તૈયારી કરે, પોતાના તબિયતનું ધ્યાન રાખે, પોતાના શેડ્યુલનું ધ્યાન રાખે. સોશિયલ મીડિયાથી માંડીને બીજા કોઈ પણ જેને આપણે ડિજિટલ ડિસ્ટ્રેક્શન્સ કહીએ છીએ એનાથી દૂર રહે અને ફોકસ કરે ખાલી પરીક્ષા ઉપર જ. તો ચોક્કસ રીતે પરીક્ષા આપવાનું પણ ગમશે, સ્ટ્રેસ ફ્રી પરીક્ષા આપી શકશે અને એમાં રિઝલ્ટ પણ સરસ આવશે એવું અમારું માનવું છે. તો વિદ્યાર્થી મિત્રો અને સાથ વાલીઓ, આ થોડા ટિપ્સ સાથે હું આપને ઈચ્છું છું કે આપની પરીક્ષાઓ સરસ રહે, આપની કારકિર્દી, મનગમતી કારકિર્દી આપ બનાવી શકો.